સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ 17 પ્રકારે આરંભ પરિગ્રહથી ઉદ્ભવતા કેવળ જ્ઞાન સુધીના આવરણો અને આરંભ પરિગ્રહની નિવૃત્તિનું ફળ જ્યાં છેવટે કેવળ જ્ઞાન સુધી લીધું છે તે 17 ભેદ કયા કયા છે એ અંગે તમારો પ્રશ્ન છે. શ્રી ઠાણાંગ સૂત્રમાં આરંભ અને પરિગ્રહનું બળ જણાવી પછી તેથી નિવર્તવું યોગ્ય છે એવો ઉપદેશ થવા આ ભાવે દ્વિભંગી કહી છે. વચનામૃત 506માં પરમ કૃપાળુદેવે આ અંગે લંબાણપૂર્વક બોધ આપ્યો છે. જીવને આ જ્ઞાનોના આવરણ એટલે કે મતિ જ્ઞાન આવરણ, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યવ જ્ઞાન આવરણીય અને કેવળ જ્ઞાન આવરણીય ક્યાં સુધી હોય? જ્યાં સુધી આરંભ અને પરિગ્રહ હોય ત્યાં સુધી. એમ કહી દર્શન આદિના ભેદ જણાવી 17 વાર તેને તે વાત જણાવી છે કે તે આવરણો ત્યાં સુધી હોય કે જ્યાં સુધી આરંભ અને પરિગ્રહ હોય. આવું આરંભ પરિગ્રહનું બળ જણાવી ફરી અર્થાપત્તિ રૂપે પાછું તેનું ત્યાં જ કથન કર્યું કે જીવને આ મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન ક્યારે ઉપજે? જ્યારે જીવ આરંભ પરિગ્રહથી નિવર્તે ત્યારે. એમ 17 પ્રકાર ફરીથી કહી આરંભ પરિગ્રહની નિવૃત્તિનું ફળ જ્યાં છેવટે કેવળ જ્ઞાન છે ત્યાં સુધી લીધું છે અને પ્રવૃત્તિનું ફળ કેવળ જ્ઞાન સુધીના આવરણના હેતુ પડે કહી તેનું અત્યંત બળવાનપણું કહી જીવને તેથી નિવૃત્ત થવાનો જ ઉપદેશ કર્યો છે. ફરી ફરીને જ્ઞાની પુરુષના વચન એ ઉપદેશનો જ નિશ્ચય કરવાની જીવને પ્રેરણા કરવા ઈચ્છે છે. તથાપિ અનાદિ અસત્સંગથી ઉત્પન્ન થયેલી એવી દુષ્ટ ઈચ્છા વગેરે ભાવમાં મૂઢ થયેલો એવો આ જીવ પ્રતિબુદ્ધતો નથી એમ પરમ કૃપાળુદેવે અહીં બોધ આપ્યો છે. અને તે ભાવની નિવૃત્તિ કર્યા વિના અથવા નિવૃત્તિનું પ્રયત્ન પણ કર્યા વિના શ્રેય ઈચ્છે છે કે જેનો સંભવ ક્યારે પણ થઈ શક્યો નથી, વર્તમાનમાં થતો નથી અને ભવિષ્યમાં થશે નહીં એમ આ પત્ર વચનામૃત 506માં કૃપાળુદેવે બોધ્યું છે. આ 17 પ્રકાર ક્યાં તે જોઈએ. 5 પ્રકાર જ્ઞાન આવરણીય કર્મના: મતિ જ્ઞાન આવરણીય, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યવ જ્ઞાન આવરણીય અને કેવળ જ્ઞાન આવરણીય. ઇન્દ્રિયોની અને મનની મદદથી જે જાણે તથા દેખે એ પ્રકારે થતા જ્ઞાનના બધા વિષયો મતિ જ્ઞાનમાં અને શ્રુત જ્ઞાનમાં સમાઈ જાય છે. 5 ઇન્દ્રિયો અને મન વગર આત્માની નિર્મળતાથી જે જણાય તે અતિન્દ્રિય જ્ઞાન કહેવાય છે. મનથી પણ અતીત એવા આ જ્ઞાન અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન છે. ઘાતી કર્મોના ક્ષયોપશમથી અવધિ અને મનઃપર્યવ પ્રગટે છે અને જો ઘાતી કર્મો સંપૂર્ણ નાશ પામે તો કેવળ જ્ઞાન પ્રગટે છે.
જીવને જ્યારે કેવળ જ્ઞાન ઉત્પન્ન થાય છે ત્યારે ફક્ત એ એક જ જ્ઞાન બાકી રહે છે. બાકીના ચારેય જ્ઞાનનું હવે સ્વતંત્ર અસ્તિત્વ રહેતું નથી. કેવળ જ્ઞાન થયા પછી પુનર્જન્મ નથી. અવધિ શબ્દ પ્રાકૃત અર્ધમાગધીમાંથી આવ્યો છે. અવધિ શબ્દનો અર્થ સામાન્ય સમજણ અનુસારે મર્યાદા, હદ કે સીમા એવું થાય છે, અમુક માપ એ રીતે. આ જ્ઞાનમાં રૂપી વસ્તુ વિષયક જાણવા માટે ઇન્દ્રિયોની અપેક્ષા નથી. અવધિ જ્ઞાનથી ઇન્દ્રિયો અને મનની મદદ વિના અમુક મર્યાદા સુધી રૂપી પદાર્થોનું જ્ઞાન થાય છે. જીવનો મૂળ ગુણ ઉપયોગ લક્ષણ અથવા જ્ઞાન છે. તેને ઢાંકનાર કર્મ તે જ્ઞાન આવરણીય કર્મ. શાસ્ત્રમાં તેને આંખે બાંધેલા પાટાની ઉપમા આપી છે. જ્ઞાનના 5 ભેદો હોવાથી તે પ્રમાણે તેને આવરણ કરનાર જ્ઞાન આવરણીય કર્મના પણ 5 ભેદો થયા. મતિ જ્ઞાન આવરણીય, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યવ જ્ઞાન આવરણીય અને કેવળ જ્ઞાન આવરણીય. 4 પ્રકાર દર્શન આવરણીય કર્મના થયા. ચક્ષુ દર્શન આવરણીય, અચક્ષુ દર્શન આવરણીય, અવધિ દર્શન આવરણીય અને કેવલ દર્શન આવરણીય. દર્શન પણ જ્ઞાનનો જ ભાગ છે અને જ્ઞાન જ છે. સામાન્ય જ્ઞાન તે દર્શન અને વિશેષ જ્ઞાન તે જ્ઞાન. જૈન પરિભાષામાં દર્શન આવરણીય કર્મ અને દર્શન મોહનીય કર્મ બંને શબ્દ પ્રયોગ ખાસ વિશેષે વપરાય છે. શ્રદ્ધાની ખામી તે દર્શન મોહનીય અને દર્શન આવરણીય તે તો સામાન્ય બોધને આવરણ કરે તેવું કર્મ. દર્શન મોહનીય ટળે તો સંકિત થાય અને દર્શન આવરણીય ટળે તો સામાન્ય દેખાય, જણાય. અહીં સામાન્ય જાણકારી કે ઉપલક ઉપલક ખ્યાલ આવે, પછી વિશેષ જણાય અને આગળ ઉપર તે સ્પષ્ટ જ્ઞાન રૂપે પરિણમે. જે કર્મ ઉદયમાં આવે તેને લઈને વસ્તુના સામાન્ય ધર્મને જાણવાની દર્શન શક્તિ રોકાય તે દર્શન આવરણીય કર્મ કહેવાય છે. તે કર્મ દ્વારપાળ એટલે ચોકીદાર જેવું છે. જેમ દ્વારપાળ બહારથી આવનાર વ્યક્તિને રોકે તો મહેલમાં કે દરબારમાં અંદર બેસેલા રાજાને બહારના માણસો જોઈ શકે નહીં. તેવી જ રીતે દર્શનાવરણીય કર્મના ઉદયથી જીવ વસ્તુના સામાન્ય ધર્મને જાણી શકતો નથી. 4 પ્રકારનું દર્શનાવરણીય કર્મ અને દર્શનાવરણીય ચતુષ્ક કહે છે અને સાથે 5 પ્રકારની નિંદ્રા, તેને નિંદ્રા પંચક એમ એકંદરે 5 અને 4 દર્શનાવરણીય કર્મના 9 પ્રકાર જૈન શાસ્ત્રોમાં વર્ણવ્યા છે. ચક્ષુ દર્શન એટલે આંખ દ્વારા થતો સામાન્ય બોધ તે ચક્ષુ દર્શન, તેને આવરણ કરનાર તે ચક્ષુ દર્શન આવરણીય કર્મ. આ કર્મના ઉદયે જીવને આંખ ન મળે, મળે તો જન્માંધ હોય અથવા મોતિયો, ઝામર, રતાંધળાપણું વગેરે રોગો થાય. ટૂંકમાં કાં તો દેખાય જ નહીં અને દેખાય તો અસ્પષ્ટ દેખાય. બીજું અચક્ષુ દર્શન, આંખ સિવાયની 4 ઇન્દ્રિયો નાક, કાન, જીભ અને સ્પર્શેન્દ્રિય એટલે ચામડી અને મનથી થતો સામાન્ય બોધ તે અચક્ષુ દર્શનમાં આવે છે. તેને આવરણ કરનાર તે અચક્ષુ દર્શન આવરણીય કર્મ કહેવાય છે.
ઘ્રાણ દર્શન આવરણીય કર્મ. નાક મળે જ નહીં અથવા ગંધ શક્તિ નાશ પામે, જીવને સુગંધ દુર્ગંધ સમજાય નહીં. શ્રુત દર્શન આવરણીય. કાન મળે જ નહીં અથવા કાન મળે તો બહેરાપણું આવે, અમુક અંશે કે સંપૂર્ણ બહેરો, એક બાજુએ જ કે બંને કાને, તે જીવને કર્મના આધારે તે પ્રકારનું આવરણ આવીને ઊભું રહે. રસદર્શન આવરણીય. જીભ મળે જ નહીં અથવા મળે તો ખારું, મીઠું, તીખું વગેરે રસની શક્તિ નાશ પામે. છઠ્ઠું સ્પર્શ દર્શન આવરણીય. પક્ષઘાત એટલે પેરાલિસિસ કે અમુક પ્રકારના જ્ઞાનતંત્રના રોગો થાય, ન્યુરોપથી અથવા તો ચામડીના દર્દો થાય, તેને સ્પર્શ પારખી શકવાનું હવે બને નહીં. મનોદર્શન આવરણીય. મન જ ન મળે અને મન મળે તો પણ વિચાર શક્તિ બુઠ્ઠી થઈ ગઈ હોય. ત્રીજું અવધિ દર્શન આવરણીય. ઇન્દ્રિયોની અપેક્ષા વિના માત્ર રૂપી દ્રવ્ય વિષયક, તે પણ ક્ષેત્ર કાળ વગેરેની મર્યાદાવાળો જે બોધ, સામાન્ય બોધ, તે અવધિ દર્શન. તેને આચ્છાદન કરનારું જે કર્મ તે અવધિ દર્શન આવરણીય કર્મ કહેવાય છે. જે કર્મના ઉદયથી જીવને રૂપી દ્રવ્યોનો સામાન્ય બોધ ઇન્દ્રિયોની અપેક્ષા વગર ન થાય તે અવધિ દર્શન આવરણીય કર્મ. ચોથું કેવલ દર્શન આવરણીય. સર્વ વસ્તુઓના સામાન્ય ધર્મને જાણનારું જે દર્શન તે કેવલ દર્શન અને તેને આચ્છાદન કરનારું જે કર્મ તે કેવળ દર્શન આવરણીય કર્મ. અહીં મનઃપર્યવ દર્શન આવરણીય એ શબ્દ પ્રયોગ નથી અને ન ગણાય. કેમ કે સમ્યક દર્શન વિના મનઃપર્યવ જ્ઞાન થાય જ નહીં. પણ સમ્યક દર્શન વિના મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન અને અવધિ જ્ઞાન સંભવે, જે મિથ્યા જ્ઞાન કે વિભંગ જ્ઞાન કહેવાય છે. એટલે કે મતિ અજ્ઞાન, શ્રુત અજ્ઞાન અને અવધિ અજ્ઞાન. નારકી અને દેવોને ભવ પ્રત્યે અવધિ જ્ઞાન હોય છે. અહીં આત્માની નિર્મળતા સમ્યક ન હોવાથી એ મિથ્યા જ્ઞાનના ભાંગામાં ગણાય. ત્રણ પ્રકારનું મોહનીય કર્મ: મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય. દર્શન મોહનીય જીવને ખોટી સમજણ કરાવે છે અને તેને કારણે તેના આચરણમાં ભૂલ થાય છે, તે ચારિત્ર મોહનીયના ખાતામાં આવે છે. મિથ્યાત્વ મોહનીય કર્મમાં ઉન્માર્ગને મોક્ષ માર્ગ માને અને મોક્ષ માર્ગને ઉન્માર્ગ માને. મિશ્ર મોહનીયમાં ઉન્માર્ગથી મોક્ષ થાય નહીં, માટે માર્ગ બીજો હોવો જોઈએ એવું જીવને થાય. અને સમકિત મોહિનીમાં આ આત્મા હશે તેવું જ્ઞાન થાય. તે એક વખત સાચી સમજણ આવી પછી આચરણમાં આવવાનું જ. જાણીને અગ્નિમાં કોણ હાથ નાખે? સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. આત્માનો મૂળ ગુણ જ્ઞાન છે, પણ આત્માનો વિકાસ મોહનીય કર્મના ક્ષયોપશમથી છે, જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી નહીં. જ્ઞાનાવરણીય કર્મના ક્ષયોપશમથી જીવ પંડિત થઈ જાય, પણ આત્મવિકાસ થાય નહીં. આત્માનો મૂળ ગુણ જ્ઞાન છે, પણ જો હોય પૂર્વ ભણેલ ન હો, પણ જીવને જાણ્યો નહીં તો સર્વતે અજ્ઞાન ભાખ્યું, સાક્ષી છે આગમ અહીં.
ચારિત્ર મોહનીય કર્મ, આ કર્મના ઉદયથી આચરણમાં ભૂલ થાય છે. તેના 25 ભેદો છે. 4 પ્રકારના કષાય: અનંતાનુબંધી, અપ્રત્યાખ્યાની, પ્રત્યાખ્યાની અને સંજ્વલન. તે વળી દરેકના 4 4 ભાગ, ક્રોધ, માન, માયા, લોભ, એ રીતે 4 ગુણ્યા 4 એટલે 16 પ્રકારના આ કષાય થયા. અને 9 9 કષાય: હાસ્ય, રતિ, અરતિ, ભય, શોક, જુગુપ્સા, ત્રિવેદ, પુરુષવેદ અને નપુંસકવેદ. આમ 16 અને 9 મળી કુલ 25 થયા. મોહની કર્મની 3 દર્શન મોહનીય અને 25 ચારિત્ર મોહનીય મળી 28 પ્રકૃતિઓ થઈ. તેમાંથી ગ્રંથિભેદ એટલે સંકિત થવા 3 દર્શન મોહનીય એટલે મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય અને અનંતાનુબંધી કષાયની 4 પ્રકૃતિ અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભનો નાશ થવો જોઈએ. બીજા 5 પ્રકાર અંતરાય કર્મના ગણાવ્યા છે. 1 ભોગ અંતરાય, મળ્યું હોય તો પણ ભોગવી ન શકે. બીજું ઉપભોગ અંતરાય, ફરી ફરીને વપરાય તેમાં અંતરાય. દાખલા તરીકે ડાયાબિટીસનો દર્દી સગવડ છે, સવલત છે તથા ગળપણ વાપરી ન શકે તેમ. લાભ અંતરાય, વૃષભનાથ ભગવાન અલાભ પરિસર, એક એક વર્ષ સુધી ભૂખ્યા રહેવું પડ્યું. દાન અંતરાય, કપિલા દાસી, દાન તો શ્રેણિક રાજાના દરબારમાંથી આપવાનું હતું, પોતાનું અંગત નહીં, પણ નકાર હતો. પાંચમું વીર્ય અંતરાય. 5 પ્રકારના જ્ઞાન આવરણીય કર્મ: મતિ જ્ઞાન આવરણીય, શ્રુત જ્ઞાન આવરણીય, અવધિ જ્ઞાન આવરણીય, મનઃપર્યવ જ્ઞાન આવરણીય અને કેવલ જ્ઞાન આવરણીય. 4 પ્રકારના દર્શન આવરણીય કર્મ: ચક્ષુ દર્શન આવરણીય, અચક્ષુ દર્શન આવરણીય, અવધિ દર્શન આવરણીય અને કેવલ દર્શન આવરણીય. 3 પ્રકારના મોહનીય કર્મ: મિથ્યાત્વ મોહનીય, મિશ્ર મોહનીય અને સમકિત મોહનીય. અને 5 પ્રકારના અંતરાય કર્મ: ભોગ અંતરાય, ઉપભોગ અંતરાય, લાભ અંતરાય, દાન અંતરાય અને વીર્ય અંતરાય. આ રીતે 5 વત્તા 4 વત્તા 3 વત્તા 5 એકંદરે 17 ભેદ થયા. અહીં કૃપાળુદેવે બોધ્યું કે જ્ઞાની પુરુષોની વિશેષ શિખામણ વૈરાગ્ય અને ઉપશમ પ્રતિબોધથી જોવામાં આવે છે. જીનના આગમ પર દ્રષ્ટિ મૂકવાથી આ વાત વિશેષ સ્પષ્ટ થઈ જણાશે. સિદ્ધાંત બોધ એટલે જીવાજીવ પદાર્થનું વિશેષપણે કથન તે આગમમાં જેટલું કર્યું છે તે કરતાં વિશેષપણે વૈરાગ્ય અને ઉપશમને કથન કર્યા છે. કેમ કે તેની સિદ્ધિ થયા પછી જ વિચારની નિર્મળતા સહેજે સહેજે થાય અને વિચારની નિર્મળતા સિદ્ધાંતરૂપ કથનને સહેજે કે ઓછા પરિશ્રમે અંગીકાર કરી શકે એમાં વચનામૃત 506માં કહ્યું છે. જો જીવને આરંભ પરિગ્રહનું પ્રવર્તન વિશેષ રહેતું હોય તો વૈરાગ્ય અને ઉપશમ હોય તો તે પણ ચાલ્યા જેવા સંભવે છે. કેમ કે આરંભ અને પરિગ્રહ તે અવૈરાગ્ય અને અનુપશમના મૂળ છે, વૈરાગ્ય અને ઉપશમના કાળ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.